ધ્રાંગધ્રામાં ચોમાસા પૂર્વે સર્પ વિશે જાગૃતતાની અપીલ છે. વન્યજીવોથી સાવચેત રહેવા વન વિભાગની અપીલ. 1926 હેલ્પલાઇન નંબર પર કોલ કરવા અપીલ કરાઈ. આ વિસ્તારમાં દરરોજ સર્પદંશના 3થી 5 કેસ જોવા મળી રહ્યા છે.
ઉનાળાની ઋતુનું વિદાય થઈ રહી છે અને ચોમાસાની ઋતુની શરૂઆત થઈ રહી છે, ત્યારે વાતાવરણમાં એક ગરમી, ભેજનું પ્રમાણ વધ્યું છે. આ સમયે જમીનની અંદર જે સરીસૃપ રહેતા હોય છે, જેમાં સર્પ છે, ઘો છે, વીંછી છે કે જેવા વન્ય પ્રાણીઓ છે, તેઓ જમીનથી બહાર આવતા હોય છે અને પોતાને અનુકૂળ જગ્યાની શોધમાં રહેતા હોય છે. આ સરીસૃપ ઘરમાં, ખેતરમાં, વગડામાં અવાવરું જગ્યાએ સંતાતા હોય છે, જેથી ઘણીવાર નાના બાળકો કે પુખ્ત વયની વ્યક્તિઓ બેદરકારી રીતે અગર કોઈ વસ્તુમાં લેવા માટે જતી હોય કે અંધારામાં મૂવમેન્ટ કરતી હોય છે, ત્યારે સ્વરક્ષણ તરીકે આ સરીસૃપ જે તે વ્યક્તિને બાઇટ કરતા હોય છે, ડંખ કરતા હોય છે, જેના કારણે તેમનું જીવન જોખમાતું હોય છે અને ઘણીવાર એમનો જીવ પણ જતો હોય છે. તો આ માટે મારે દરેક નાગરિકને અપીલ છે કે અત્યારના સમયમાં અંધકારવાળી જગ્યા પર મુલાકાત ન કરવી જોઈએ. હંમેશા ટોર્ચ કે સાથે રાખવું જોઈએ. અવાવરું જગ્યાએ ક્યાંય હાથ નાખવો કે એ બધું કરવું ના જોઈએ અને ઘરમાં કે વાડીએ કોઈપણ જગ્યાએ અગર સરીસૃપ, ઝેરી વન્ય પ્રાણી જોવા મળે તો વન વિભાગનો સંપર્ક કરવો જોઈએ. વન વિભાગ દ્વારા આ માટે એક હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવ્યો છે, જેનો નંબર છે 1926 1926, જેના પર કોલ કરવાથી જે તે સંબંધિત અધિકારીને વન વિભાગની મુખ્ય મથકથી કોલ આવતો હોય છે અને પછી વન વિભાગની જે ટુકડી હોય છે રેસ્ક્યુ કરનાર, એ જે તે સ્થળે પહોંચતી હોય છે અને સલામત રીતે વન્ય પ્રાણી સરીસૃપનું ત્યાંથી રેસ્ક્યુ કરી અને એમને અનુકૂળ જે નિવાસસ્થાન હોય છે ત્યાં મુક્ત કરતા હોય છે. આમ વન્ય પ્રાણી અને આમ નાગરિક બંનેનો જીવ બચતો હોય છે.